નમસ્તે મિત્રો, ઘણા સમયથી તમારી સાથે ચર્ચા કરવી હતી અને આજે અનુકૂળતા બંધાણી છે અને પરિસ્થિતિ પણ એવી છે કે ધોરણ 12નું પરિણામ સામાન્ય પ્રવાહનું આવી ચૂક્યું છે. ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, લગભગ 91% જેવા પરિણામ આવી ચૂક્યું છે. ધોરણ 12 પછી શું કરવું એ વિદ્યાર્થીઓના મનમાં ખૂબ જ મોટી અવઢવ હોય છે અને આજે મારે થોડી એના ઉપર ચર્ચા કરવી છે. મનોદર્પણના આ માધ્યમથી મનોવિજ્ઞાન વિષયનું મહત્ત્વ અને ધોરણ 12 પછી કોલેજમાં જ્યારે આપણે જઈએ અને સ્નાતક કક્ષાએ કોઈપણ વિષય સાથે એડમિશન લઈએ ત્યારે આપણા મનમાં ઘણા બધા વિષયો આવતા હોય. દરેક વિષયની એક આગવી લાક્ષણિકતા છે અને એક આગવું મહત્ત્વ છે, આપણે કોઈને અવગણી શકતા નથી. પરંતુ હું એક મનોવિજ્ઞાનનો વિદ્યાર્થી છું એટલે મનોવિજ્ઞાન ભણ્યો છું અને મનોવિજ્ઞાનમાં કામ કરી રહ્યો છું, તો મને એવું લાગે છે કે આજે મનોવિજ્ઞાન વિશે લોકોને જાણકારી આપું. ધોરણ 12 પછી મનોવિજ્ઞાન મુખ્ય વિષય સાથે જો તમે રાખો છો તો તમારી પાસે કારકિર્દીના ખૂબ જ સારા એવા વિકલ્પો હોય છે. તમે ગ્રેજ્યુએશન કરીને આગળ પીજી કરી શકો, એટલે કે એમએ કરી શકો, અને એમએ કર્યા બાદ તમારી પાસે મનોવિજ્ઞાનમાં અલગ અલગ મનોવિજ્ઞાન સાથે જોડાયેલા વિષય ક્ષેત્રોમાં કારકિર્દી બનાવવાની એક સુવર્ણ તક રહેલી હોય છે. જેમ કે તમે જુઓ તો ચિકિત્સા મનોવિજ્ઞાન, આજે આ સ્પર્ધાત્મક સમયની અંદર માનસિક બીમારી, માનસિક સમસ્યાઓ, સંઘર્ષો, ઉદાસીનતા, ચિંતા, કારણ ડર જેવી અનેક સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જાય છે. ત્યારે આપણે આ સમસ્યાઓના સમાધાન માટે મનોચિકિત્સકો અને મનોવૈજ્ઞાનિકોની જરૂરિયાત રહે છે અને આ મનોવૈજ્ઞાનિકોને તાલીમ જે આપવામાં આવે છે એ એમએ કર્યા પછી, મનોવિજ્ઞાન મૂળ વિષય સાથે એમએ કર્યા પછી એની તાલીમ આપવામાં આવે છે. એટલે ચિકિત્સા મનોવિજ્ઞાનમાં તમે કારકિર્દી બનાવી શકો છો. ભારતીય પુનર્વસન પરિષદ એટલે કે રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયા માન્યતા પ્રાપ્ત જે વિવિધ કોર્સો ચાલી રહ્યા છે એમાં તમે એમએ કર્યા પછી, મનોવિજ્ઞાન સાથે એમએ કર્યા પછી એમાં એડમિશન મળી શકો છો. તમે જાણો છો નવી શિક્ષણ નીતિ અન્વયે 4 વર્ષનું ગ્રેજ્યુએશન થઈ ગયું છે અને ત્યારબાદનું 1 વર્ષ પીજીનું, એમ કુલ 5 વર્ષ પછી તમે પીજી પૂર્ણ તમારું થાય છે અને ત્યારબાદ તમે આ કોર્સમાં એડમિશન લઈ શકો છો. જો તમારી પાસે ધીરજ છે તો એ ખૂબ જ સારી કારકિર્દી છે જેની અંદર રોજગારીની ઘણી તકો છે. તમે કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાં, સંસ્થાઓમાં, તમે વિવિધ હોસ્પિટલ્સમાં, અલગ અલગ જગ્યાએ તમે નોકરી મળી શકે છે. કાઉન્સેલર તરીકે, એક સાયકોલોજીસ્ટ તરીકે, એક સાયકોથેરાપિસ્ટ તરીકે તમે કામગીરી કરી શકો છો, જેમાં તમને 10,000, 15,000થી લઈને 1 લાખ રૂપિયા સુધીની જેવી તમારી યોગ્યતા, તમારી સ્કિલ, આવડત એ પ્રમાણે તમે આવક મેળવી શકો છો. આ સિવાય બીજા જે નવા ઉભરતા ક્ષેત્રો જે છે એની અંદર પણ મનોવિજ્ઞાનનો ખૂબ જ વિશાળ કામગીરી રહી છે. જેમ કે તમે ઔદ્યોગિક મનોવિજ્ઞાન અથવા તો સંસ્થાગત મનોવિજ્ઞાન, ઓર્ગેનાઇઝેશન સાયકોલોજી અને ઇન્ડસ્ટ્રીયલ સાયકોલોજીની અંદર પણ મનોવિજ્ઞાનની માંગ ખૂબ વધી રહી છે, જેમાં કર્મચારીઓનો માનસિક જે આવેગનું નિયંત્રણ કરવું, એમના તણાવનું વ્યવસ્થાપન કરવું અને એમની જે કૌશલ્યને વિશેષ રીતે બહાર લાવવા માટે થઈને કામગીરી કરવી. આ સિવાય એક સંસ્થાની અંદર રહેલા કર્મચારીઓનું જે સંગઠન છે એમને કેવી રીતે મજબૂત કરી શકાય અને સારામાં સારું ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય એ બાબતે પણ એની અંદર ખાસ માહિતી આપવામાં આવે છે. તેની અંદર જાહેરાતોનું નિર્માણ, જાહેરાતની અંદર કેવી રીતે ગ્રાહકોને આકર્ષી શકાય વગેરે જેવી બાબતોની અંદર પણ તમે કામ કરી શકો છો, જેમાં ખાસ કરીને એને આપણે હ્યુમન રિસોર્સ સાથે સંકળાયેલો વિષય ગણી શકીએ. તો મનોવિજ્ઞાન એ આ ક્ષેત્રમાં ખૂબ જ ઉભરી રહ્યું છે, હ્યુમન રિસોર્સમાં, ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રમાં, અને એક ખૂબ જ સારી એવી આવક, સારી સારી એવી નોકરી લોકોને મળી રહી છે. તો આ પણ એક ક્ષેત્ર છે. આ સિવાય તમે જો તો બીજું એક જે ક્ષેત્ર મને હાલમાં લાગી રહ્યું છે, જે મનોવિજ્ઞાનમાં ખૂબ જ ઉભરી રહ્યું છે, એ છે ફોરેન્સિક સાયકોલોજી અથવા ક્રાઇમ સાયકોલોજી, જેની અંદર જે કેદીઓ હોય, જે આરોપીઓ હોય, તેમની વિવિધ મનોદશાઓ અથવા એમની પાસેથી જે સત્ય તપાસણી કાઢવા માટે થઈને વિવિધ મનોવૈજ્ઞાનિક કસોટીઓનો ઉપયોગ કરવામાં આવે છે. તો એનો એક બહોળો ઉપયોગ થઈ રહ્યો છે. તો આ જે અલગ અલગ ક્ષેત્રો સિવાય પણ બીજા એવા ઘણા બધા ક્ષેત્રો છે જ્યાં મનોવૈજ્ઞાનિકોનો ઉપયોગ, જેમ કે રાજકારણ આજે એક બહુ મોટો વિષય બની ગયો છે. તો કેવી રીતે મતદારોને આકર્ષી શકાય, કેવી રીતે કોઈ એક પાર્ટીનો પ્રચાર કરી શકાય, તો એની અંદર રાજકારણનું મનોવિજ્ઞાન છે, તો એની અંદર પણ મનોવૈજ્ઞાનિકોની નિમણૂક થાય છે. એક સરળ અને સહજ ભાષામાં કહું તો જ્યાં માનવી છે ત્યાં મન છે અને મન છે ત્યાં મનોવિજ્ઞાન છે. તો મન જ્યાં જ્યાં આવે છે, એટલે કે દરેક ક્ષેત્ર, તમે એમબીએમાં હોય એ વ્યક્તિને પણ મનોવિજ્ઞાન ભણવું પડે, નર્સિંગમાં હોય એને પણ મનોવિજ્ઞાન ભણવું પડે, ડૉક્ટરી ભણતો હોય એને પણ મનોવિજ્ઞાન ભણવું પડે. મનોવિજ્ઞાન બધાએ ભણવું જ પડે અને જ્યાં જ્યાં મનોવિજ્ઞાન છે ત્યાં મનોવિજ્ઞાનના વિદ્યાર્થીને કારકિર્દીની તક રહેલી છે. તો આ જે વાત છે એ માત્ર એવા લોકોની વાત છે કે જેને કારકિર્દીનું નિર્માણ કરવું છે મનોવિજ્ઞાન વિષયમાં. આ સિવાય હું એવું કેટલું કહીશ, ખાસ કરીને તમે જુઓ કે એવા ઘણા વિદ્યાર્થીઓ આવતા હોય છે જેમને કારકિર્દી નથી બનાવી. ખાસ કરીને દીકરીઓ આપણે જોઈએ તો એ લોકોને એક ગૃહસ્થ જીવન જીવવું હોય છે. તો મનોવિજ્ઞાનની અંદર ઘણી બધી એવી કૌશલ્ય હોય છે અથવા જ્ઞાન હોય છે, તે સરળતાથી સમાયોજિત જીવન જીવવામાં મદદ કરે છે. સમાયોજનનું મનોવિજ્ઞાન છે, બાળ મનોવિજ્ઞાન છે. આવા મનોવિજ્ઞાનના વિવિધ જ્ઞાનના આધારે એ પોતાનું વ્યવહારિક જીવન, જે કૌટુંબિક જીવન છે, વ્યવસ્થિત રીતે જીવી શકે છે અને સંઘર્ષો ટાળી શકે છે અને પોતે માનસિક સ્થિરતા બનાવી શકે છે અને સાથે સાથે પોતાના પરિવાર, પોતાના કુટુંબ અને સમાજને વ્યવસ્થિત રાખી શકે છે. એટલે માત્ર રોજગારીની દ્રષ્ટિએ નહીં, પરંતુ રોજગારી સિવાયના ક્ષેત્રમાં એક સામાન્ય વ્યક્તિ બનીને પણ જો તમારે જીવન જીવવું છે તો પણ મનોવિજ્ઞાન એ શ્રેષ્ઠ વિકલ્પ છે. એટલે અહીંયા વિડીયોના અંતે હું એક ચોક્કસ ફરી વખત કહીશ કે મનોવિજ્ઞાનના વિદ્યાર્થી હોવાના રીતે, એક મનોવિજ્ઞાનના નિષ્ણાંત હોવાના રીતે હું એવું ચોક્કસ માનું છું કે મનોવિજ્ઞાન એ શ્રેષ્ઠતમ પસંદગી છે ધોરણ 12 સામાન્ય પ્રવાહ પછી કારકિર્દી પસંદગી કરવા માટે. એક મુદ્દો એવો પણ છે, ઘણા વિદ્યાર્થીઓ મને કહેતા હોય કે સાહેબ, મારે તો સાયન્સ છે અને મને મનોવિજ્ઞાનમાં રસ છે. તો તમે 12 સાયન્સ કરેલું હોય તો પણ તમે મનોવિજ્ઞાનમાં જઈ શકો છો. એવું કોઈ ફરજિયાત નથી હોતું કે તમે આર્ટ્સ જ હોવું જોઈએ તમારે. એટલે આ એક બહુ સરસ તક છે. આને શાંતિથી વિચારી અને આ વિષયે નિર્ણય લેજો. તમને કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ પણ સંઘર્ષ, કોઈ પણ આ વિષય પસંદગી કરવામાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો અથવા મને વ્યક્તિગત મેસેજ કરીને જાણ કરજો. હું તમારી મદદ કરવા માટે તૈયાર છું. આવજો. જય હિન્દ, જય ભારત.